ગળું છે પણ માથું નથી, ખભો છે પણ હાથ નથી, બતાવો તે શું છે? આનો જવાબ છે શર્ટ. મોટા મોટાને રાહ બતાવું, કાન પકડીને તેમને ભણાવું, સાથે તેમની નાક દબાવું, તો પણ હું સારો કહેવડાવું. બોલો, હું કોણ? આનો જવાબ છે ચશ્મા. એવું શું છે જે સવારે માથું ખોઈ દે છે અને રાત્રે માથું મેળવી લે છે? આનો જવાબ છે ઓશીકું. એવી કઈ વસ્તુ છે જે સમુદ્રમાં પેદા થાય છે અને તમારા ઘરમાં રહે છે? આનો જવાબ છે મીઠું. એવી કઈ વસ્તુ છે જેને વ્યક્તિ પોતાની મા, બહેન અને અન્ય સ્ત્રીઓની તૂટતા જોઈ શકે છે, પરંતુ પોતાની પત્નીની નહીં? આનો જવાબ છે બંગડીઓ. એવું શું છે જે ગરમ કરવાથી જામી જાય છે? આનો જવાબ છે ઈંડું. એવું કયું વાહન છે જે આપણા ઉપરથી જાય છે પણ આપણને કશું નથી થતું? આનો જવાબ છે વિમાન. અગ મગ ત્રણ પગ, લક્કડ ખાય પાણી પીએ, બોલો એ શું?
આનો જવાબ છે ઓરસિયો. એ તો કોણ છે જે ઘર લઈ લે છે આખું, પણ જગ્યા જરા પણ નથી રોકતું? આનો જવાબ છે પ્રકાશ. એવું શું છે જેને છોકરી બહુ પસંદ કરે અને છોકરાઓ તેનાથી દૂર ભાગે? આનો જવાબ છે શોપિંગ. એવી કઈ વસ્તુ જે તૂટે તો જ કામ આવે? આનો જવાબ છે ઈંડું. એવી કઈ જેલ છે જ્યાં બધા કેદી બેગુનાહ છે? આનો જવાબ છે પ્રાણી સંગ્રહાલય. હું એક વ્યક્તિને બે બનાવી દઉં, બતાવો કોણ? આનો જવાબ છે અરીસો. એ શું છે જે આવે તો લોકો થૂંકવાનું કહે છે? આનો જવાબ છે ગુસ્સો. એવું કોણ છે જેને ડૂબતો જોઈ કોઈ બચાવતું નથી? આનો જવાબ છે સૂરજ. બતાવો, વર્ષના કયા મહિનામાં અઠ્યાવીસ દિવસો હોય?
આનો જવાબ છે દરેક મહિનામાં. ચાર ભાઈ આડા, ચાર ભાઈ ઊભા, એક એકના અંગમાં બબ્બે જણ બેઠા. આનો જવાબ છે ખાટલો. એવી કઈ વસ્તુ છે જે સાફ થવા પર કાળી અને ગંદી થવા પર સફેદ હોય છે? આનો જવાબ છે બ્લેકબોર્ડ. એ શું છે જે દોડી શકે છે પણ ચાલી નથી શકતી? આનો જવાબ છે નદી. એવી કઈ વસ્તુ છે જે એક વખત ફાટી જાય તો તેને કોઈ સીવી નથી શકતું? આનો જવાબ છે દૂધ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.